નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. Jignesh Mevani એક તરફ જ્યાં દારૂ અને ડ્રગ્સને લઈને બનાસકાંઠાના થરાદની અંદર જબરદસ્ત વિરોધ પ્રદર્શન કર્યો હતો અને ત્યારબાદ જે રીતે આ આખા મામલા ઉપર રાજનીતિ થઈ રહી છે, કોંગ્રેસ હવે આ મુદ્દાને છોડવા નથી માંગતી. કોંગ્રેસની એક તરફ જન આક્રોશ યાત્રા નીકળી રહી છે અને આ જન આક્રોશ યાત્રામાં ડ્રગ્સ અને દારૂ આ બંને હવે પહેલા મુદ્દા બની ગયા છે. રાજનીતિ જે છે એના મુદ્દે કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી બીજી તરફ એ જવાબ નથી આપી રહી કે ડ્રગ્સ અને દારૂના જે અડ્ડાઓ ચાલી રહ્યા છે ક્યારે બંધ થશે, કારણ કે જે સવાલ પૂછવામાં આવ્યો હતો એ ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ દ્વારા પૂછવામાં આવ્યો હતો. Jignesh Mevani જે રીતે સતત ગૃહમંત્રી હર્ષ સંઘવી પર અને ભૂપેન્દ્ર પટેલની સરકાર ઉપર સવાલ ઊભા કરી રહ્યા છે, તેવી જ રીતે આજે રાહુલ ગાંધી જે કોંગ્રેસના અધ્યક્ષ છે તેમના દ્વારા હવે આ સવાલ ઊભો કરવામાં આવ્યો. કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધી દ્વારા આ સવાલ ઊભો કરવામાં આવ્યો છે અને અહીંયા આગળ લખવામાં આવ્યું છે કે ગુજરાત में चल रहे कांग्रेस की जन आक्रोश यात्रा के दौरान लोगों लोगों ने, खास करके महिलाओं ने बार बार कहा कि राज्य में बढ़ते नशे, अवैध शराब, अपराध ने उनके जीवन में असुरक्षा को गहरा दिया है। महात्मा गुजरात महात्मा गांधी, सरदार पटेल की वह धरती है जहां सत्य, नैतिकता और न्याय की परंपरा रही है, मगर पिछले कुछ सालों से प्रदेश के युवाओं का भविष्य ड्रग्स और अपराध की अंधेरी दुनिया की ओर धकेला जा रहा है। महिलाएं बड़ी संख्या में सड़कों पर उतर रही है क्योंकि अपराधियों को सत्ता का संरक्षण मिल रहा है और उन्हें सिर्फ उपेक्षा मिल रही है। સ્પષ્ટ છે કે જે રીતે હવે મહિલાઓ પણ મેદાનમાં આવી છે, એ મોરબી હોય, ભુજ હોય કે પછી થરાદનો વિસ્તાર હોય કે જ્યાં આગળ લોકોએ એક આખી બુટલેગરની યાદી તૈયાર કરી અને પોલીસને સોંપી. જેતપુરની અંદર પણ મહિલાઓ હવે સામે આવી, ત્યાં આગળ પણ એમને દેશી દારૂના જે અડ્ડા હતા, જ્યાં આગળ પોટલીઓ મળતી હતી, ત્યાં આગળ રેડ કરી, પોલીસને ફોન કર્યો મહિલાઓ દ્વારા અને હવે મહિલાઓએ જાણે આ આખા મામલે મોરચો સંભાળ્યો હોય તેવી રીતે મહિલાઓ હવે જે દારૂ, દેશી દારૂના અડ્ડા છે, જે જગ્યાએ દારૂ મળી રહ્યો છે ત્યાં આગળ હવે રેડ કરી રહી છે અને પોલીસને ઇન્ફોર્મ કરી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે કે શું પોલીસને આ ખબર નથી? જે મહિલાઓ ત્યાં રેડ કરી રહી છે એ મહિલાઓનું એવું કહેવું છે કે અહીંયા તો વર્ષોથી આ જ રીતના અડ્ડા ચાલી રહ્યા છે, તો શું પોલીસને એની માહિતી નથી? પોલીસ એના ઉપર એક્શન નથી લઈ શકતી? અને રાહુલ ગાંધી દ્વારા પણ અહીંયા આગળ એ જ કહેવામાં આવ્યું છે કે મહિલાઓ હવે સડકો ઉપર ઉતરી રહી છે, મોટી સંખ્યામાં રોડ ઉપર ઉતરે છે અને તેમની ક્યાંક ઉપેક્ષા એટલે તેમની અનદેખી કરવામાં આવી રહી છે. ગુજરાત પૂછ રહા હૈ બીજેપી સરકાર ચુપ ક્યોં હૈ? वह कौन बीजेपी मंत्री है जिसके संरक्षण में ये सब चल रहा है? गुजरात के गद्दारों को क्यों बचाया जा रहा है? સીધે સીધો સવાલ રાહુલ ગાંધી દ્વારા કરી દેવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે કોણ છે એવા લોકો કે જેમને ગુજરાતના જે મંત્રી છે, બીજેપીના મંત્રી, તેમનું કોનું સંરક્ષણ મળી રહ્યું છે અને જે ગદ્દારોને બચાવવાનું કામ કરી રહ્યા છે, કારણ કે આ પહેલા વિકાસ આહિરનો એક ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે ડ્રગ્સના મામલામાં પકડાયો હતો. ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ સાથે તેના ફોટા નીકળ્યા હતા. આવી જ રીતે અહીંયા રાહુલ ગાંધી પણ સવાલ ઊભા કરી રહ્યા છે કે એ જે ડ્રગ્સ માફિયા છે તેને બચાવવાનું કામ કયા ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા કરવામાં આવી રહ્યું છે. એક ઓર બડા મુદ્દા जो यात्रा के दौरान हर बैठक में सामने आया है वह किसानों का है। हाल ही भीषण बाढ़ ने हजारों गुजराती परिवारों को तबाह कर दिया और किसानों की फसलों को बर्बाद हो गई। जब मोदी जी गुजरात के मुख्यमंत्री थे तो राहत पैकेज की बात तो की रट रुकती नहीं थी। અહીંયા આગળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર પણ શાબ્દિક પ્રહાર કરવામાં આવ્યા છે રાહુલ ગાંધી દ્વારા કે જે વખતે કિસાનોના મુદ્દે ગુજરાતની અંદર કંઈ પણ થતું હતું ત્યારે કેન્દ્ર સરકાર ઉપર આરોપ લગાવવામાં આવતો હતો, કારણ કે ત્યારે ત્યાં યુપીએની સરકાર હતી. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેમ ચૂપ છે? જ્યારે ગુજરાતની અંદર ખેડૂતોની આ સ્થિતિ છે ત્યારે કેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂપ છે? આટલા બધા પરિવાર, ખેડૂતોની સ્થિતિ ખરાબ, જે કમોસમી વરસાદ આવ્યો, દિવાળીનો જે કમોસમી વરસાદ હતો તેને તૈયાર થયેલા પાકને, મગફળી હોય, કપાસ હોય, તલ હોય કે અન્ય પાક હોય, આ બધાને ભયંકર નુકસાન કર્યું. સરકારે રાહત પેકેજના નામે દસ હજાર કરોડ રૂપિયા આપવાની વાત કરી છે, પણ હજી સુધી ખેડૂતોના ખાતામાં જે પૈસા પહોંચવા જોઈએ તે પૈસા પહોંચી નથી શક્યા અને એટલા માટે જ અહીંયા રાહુલ ગાંધી દ્વારા આ સવાલ ઊભો કરવામાં આવ્યો છે, કારણ કે ડબલ એન્જિનની સરકાર કહેવામાં આવી રહી છે, કે એવું કહેવામાં આવે છે, પ્રધાનમંત્રી જ્યારે ગુજરાત આવે ત્યારે એવું કહે છે કે આ ડબલ એન્જિનની સરકાર છે. જ્યારે અહીંયા આગળ પણ રાહુલ ગાંધી આ વાત લખી છે કે ગુજરાત આજ ગુજરાત ડૂબ રહા હૈ, ડબલ એન્જિન કી સરકાર હૈ, વે પ્રધાનમંત્રી ઓર ન પર્યાપ્ત રાહત દિખ રહી હૈ ન સંવેદના. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકારની સાથે સાથે દેશની નરેન્દ્ર મોદીની જે સરકાર છે તેના ઉપર પણ રાહુલ ગાંધી દ્વારા પ્રહાર કરવામાં આવ્યા છે. આ પ્રકારનું તેમના દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે અને તેમને હજી પણ લખ્યું છે કે ગુજરાત में भयंकर जन आक्रोश है, हर परिवार अपने बच्चों के भविष्य को लेकर चिंतित है, हर परिवार पूछ रहा है किसानों का कर्ज माफ क्यों नहीं किया, ड्रग्स का कारोबार साफ क्यों नहीं किया। સ્પષ્ટ છે કે અહીંયા ડ્રગ્સ અને ખેડૂતો આ બંને મુદ્દે રાહુલ ગાંધી દ્વારા હવે ટ્વીટ કરવામાં આવી છે. કોંગ્રેસ જે રીતે સતત આક્રમક દેખાઈ રહી છે તેવી જ રીતે રાહુલ ગાંધીના પણ અહીંયા આગળ આક્રમક તેવર જે છે એ આપણને અહીંયા દેખાય છે. રાહુલ ગાંધી દ્વારા આ જે ટ્વીટ છે તે કરવામાં આવી છે અને સાથે સાથે એમને લખવામાં એમને એ પણ લખ્યું છે કે કોંગ્રેસ જનતા કી બાત સુનેગી સુનતી रहेगी और बीजेपी સરકાર કી નાકામી और ભ્રષ્ટાચાર કો લગાતાર ઉજાગર કરતી रहेगी. આ પ્રકારની વાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે અને ઘણા બધા એમની નીચે જે રાહુલ ગાંધીએ ટ્વીટ કરી તેની નીચે ઘણા બધા એવા જવાબ આવ્યા છે, તે પણ આપણે વાંચી લઈએ, કારણ કે મોટાભાગના જે જવાબ છે કોંગ્રેસના નેતાઓ દ્વારા જ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પણ ઘણા બધા નેતાઓ છે જેમણે અહીંયા આગળ જવાબ લખ્યો છે, પણ આ હેમેન્દ્ર માલવિયા છે, એમણે લખ્યું છે કે ગુજરાત કે હર પાંચવી કિરાના કી દુકાન વ हर तीसरी होटल में शराब मिलती है, वो राजस्थान और हरियाणा से ट्रकों में भर कर आती है. સ્પષ્ટ છે, બધા જ જાણે છે કે ગુજરાતમાં ટ્રક ક્યાંથી, દારૂ જે છે તે ક્યાંથી આવે છે. મધ્યપ્રદેશ બોર્ડરથી આવે, કાં તો મહારાષ્ટ્ર બોર્ડરથી આવે, કાં તો રાજસ્થાનથી આવે છે. એટલે આ ત્રણ બોર્ડર સાથે કનેક્ટેડ છે. અને એક એવું અહીંયા આગળ દારૂને લઈને હપ્તા રાજ પણ ચાલે છે કે જ્યાં આગળ પોલીસની રહેમ નજરે આ જે ટ્રક હોય છે એ ટ્રકને ગુજરાતની અંદર ઘુસાડવામાં આવે છે અને દારૂ પછી બેફામ રીતે મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ લોકો પણ આ જ પ્રકારની વાત લખી રહ્યા છે. પણ અહીંયા રાહુલ ગાંધી માટે પણ એક જણાએ લખ્યું છે કે આજકલ અદાની કહાં નામ લે રહે હૈ આપ, એટલે અદાનીનું નામ તમે ક્યાં લઈ રહ્યા છો એવું પણ એક કોક છે એમના દ્વારા કહેવામાં આવ્યું છે. હિતેન્દ્ર પીઠડિયાએ પણ અહીંયા આગળ જવાબ કર્યો લખ્યો છે. અને સાથે સાથે તમને આ બતાડું, નિહારિકા ચૌધરી કરીને કોઈ છે જેમના દ્વારા આ ગૂગલ મેપ ઉપર દારૂના અડ્ડા જે છે તેની આ લિસ્ટ આપવામાં આવી છે. એકત્રીસ સ્થાનોએ મેપમાં દર્શાવ્યા, ઓગણત્રીસ દેશી દારૂ અને બે ઇંગ્લિશ દારૂના ઠેકા. આ ગુજરાતની વાત કરવામાં આવે છે, ગુજરાતમાં આ પ્રકારે દારૂ મળી રહ્યો છે તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. જે આપણે જો ગૂગલ સર્ચમાં નાખીએ છીએ તો આપણને જ્યારે દેશી દારૂના અડ્ડા ક્યાં છે તે પણ આપણને મળે છે કે દારૂ ક્યાં મળશે તે જગ્યા આપણને બતાડે છે. અને જ્યારે ત્યાં આગળ જઈએ પણ છે તો ત્યાં આગળ આપણને એ અવશેષો પણ મળી જાય છે કે ત્યાં આગળ પોટલીઓ પડેલી છે કે દારૂની ખાલી બોટલો પડેલી છે. એટલે અહીંયા સ્પષ્ટ છે કે જે રીતે બિના રોકટોક ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યું છે કે ડ્રગ્સ જેવી જે દૂષણ અત્યારે યુવાનોની અંદર આવી રહ્યું છે, પણ સરકાર જિગ્નેશ મેવાણી ઉપર વાર કરે છે, ગૃહમંત્રી જિગ્નેશ મેવાણીના સંસ્કારની વાત કરે છે કે જિગ્નેશ મેવાણીના પટ્ટા ઉતારવા વાળી વાત ઉપર વાત કરે છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે ના ગૃહમંત્રી, ના કોઈ પોલીસ અધિકારી કે ના અન્ય કોઈ લોકો એવું કહે છે કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ ક્યાંય નથી મળતું. આ સવાલ એટલા માટે કદાચ કોંગ્રેસ ઊભો કરી રહી છે કે કોઈ પણ એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છાતી ઠોકીને બોલવા તૈયાર નથી થતા કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ નથી મળતા. અત્યાર સુધીમાં મોટા પાયે ડ્રગ્સ પકડ્યું છે, ખૂબ સારી વાત છે, પણ આ ડ્રગ્સ જે પકડાયું છે એમાંથી ઘણું બધું ડ્રગ્સ એવું છે જે ગુજરાતમાં પણ આવ્યું છે. યુવાનો અહીંયા તેના આદિ થયા છે, તેને ઉપયોગ કરે છે અને સ્થિતિ એટલી ખરાબ થઈ જાય છે કે આખે આખી જે જનરેશન છે, જે યુવાનો જે છે એ બરબાદ થઈ જાય છે આ ડ્રગ્સના રવાડે ચડીને. હવે એના માટે સરકાર ક્યારે એક્શનમાં આવશે એ જોવાનું રહ્યું. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.